સંત -વિચાર...માતૃવત પરદારે્ષુ પરદ્રવ્યે્ષુ લોષ્ટવત આત્મવત સર્વ ભૂતેષુ યઃ પશ્યતિ સ પશ્યતિ. પારકી સ્ત્રીને માતા સમાન, પારકા ધનને ઢેફાં સમાન તથા બધા પ્રાણીઓને પોતાના આત્મા સમાન જુએ એ જ સાચું જુએ છે. બે. પારકાનો હક છીનવી લઈ છળ કપટથી ધન ન કમાવવું જોઈએ, પણ હક હલાલ એટલે કે પ્રામાણિકતાની કમાઈ પર ગુજારો કરવો. એક સૂફી સંત. ત્રણ. જેવું અન્ન તેવું મન. અપ્રામાણિક રીતે મેળવેલ ધન દ્વારા બનાવેલો આહાર અથવા ભોજન અનુચિત વિચારો અને અનુચિત વૃત્તિઓને જન્મ આપે છે. એવો આહાર મનને નિમ્ન વિચારો અથવા અથવા નિમ્ન સંકલ્પોનો અખાડો બનાવે છે, જેના પરિણામરૂપે પરમાર્થમાં ઉન્નતિ કરવી અસંભવિત બની જાય છે. એટલા માટે સંતો મહાત્માઓએ પ્રામાણિક કમાણી ઉપર ભાર મૂક્યો છે. આવી કમાણીથી મનની ચંચળતા ઓછી થાય છે, એટલે કે પ્રામાણિક કમાણીથી ચંચળતા ઓછી થાય છે અને આધ્યાત્મિકતાનું બીજ અંકુરિત થાય છે. નંબર ચાર. જેની પાસે નીતિવાળી શ્રમ સાધનાની કમાણી અથવા ધર્મ છે અને પ્રભુ પ્રત્યે પ્રીત છે, તેની સાધના સફળ થાય છે અને તેનું જીવન સાર્થક થાય છે. પાંચ. આખી દુનિયાનું ધન લાલચુ મનુષ્યની ભૂખને સંતોષી શકતું નથી. લોભી વ્યક્તિ ઝેરી સાપોથી પણ વધારે ખતરનાક હોય છે. છ. તૃપ્તિ માત્ર સંતોષમાં જ છે. સંતોષ વિના ન કોઈ તૃપ્ત થઈ શકે છે અને ન તો કોઈનો પરમાર્થ સિદ્ધ થાય છે. કેમ કે મનુષ્યની ઈચ્છાઓ તૃપ્ત થતી જાય છે તેમ તેમ તે વધતી જાય છે, તે કદી સંતોષાતી નથી. માટે સંતોષ ખૂબ જ જરૂરી ચીજ છે. સાત. કર્મનો હિસાબ રાખનારી શક્તિ એટલી નિપુણ અને સમર્થ છે કે એને કદીએ છેતરી શકાતી નથી. તેને આપણા કલંક અને પાપની સજા ફરવામાં ફરમાવવા માટે કોઈ વકીલ, દલીલ કે સાક્ષીની જરૂર પડતી નથી અને તેના કરેલા ચુકાદા સામે આપણું કશું જ ચાલતું નથી. આઠ. પાની બાઢે નાવ મેં, ઘર મેં બાઢે દામ, દોનો હાથ ઉલેચીએ યહી શિયાનો કામ.
એટલે કે દાન કરવું એ સારું કામ છે. જો ઘરમાં પૈસા વધી જાય તો બે હાથ ફેલાવીને દાન કરવું જોઈએ. જેમ કે હોડીમાં પાણી વધુ પડતું ભરાઈ જાય તો બંને હાથો વડે પાણીને ઉલેચીને બહાર કાઢવું જરૂરી બને છે. આ બે કામ ખૂબ જ શાણપણવાળું કામ છે. સંકલન by at the rate J K Suthar. Thanks for listening.